ખાટલો ઊંચો હું કામ બાંધ્યો?
એ આપણે કેટલાય ફાયદા છે એટલે.
શું ફાયદા છે?
એ તમે ખાટલા ઉપર બેહો તો ખરા, પછી કહું.
એ હારું. ઓ બાપા, ઓ બાપા, રે રે રે.
ઓય બાપા,
ખાટલો ઊંચો હું કામ બાંધ્યો? ઉ પડ્યો.
તો પણ અહીંયા ટેબલ પડ્યું જ છે, ટેબલ ઉપર પગ મૂકીને ખાટલા ઉપર બેસી જાવ ને.
એ હારું. હવે કે શું ફાયદા છે?
એ ચોમાસું છે તો ચોમાસામાં કદાચ બહુ વરસાદ આવ્યો હોય અને બહુ પાણી આવ્યું હોય તો આપણે તણાઈ ન જાવી ને.
પણ એટલે વરસાદ આવે તો ઓયડીમાં ન વહી જવી?
પણ આપણને ખબર વગર ફૂલ વરસાદ આવ્યો હોય તો તો ન તણાઈ જાવી.
આ ઈ હાસુ. આ તો તણાઈ જવી.
અને બીજો આપણે ઈ ફાયદો છે કે હા કાકા રોજ અહીંયાથી હાલે અને આપણને ધોલું મારતા જાય, હવે ઈ આપણને કેમ ધોલું મારશે?
આ ઈ તારું હાસુ.
અને ત્રીજો ફાયદો ઈ, ચોમાસામાં વાડીઓમાં જીવ જંતુ બહુ હોય, ખાટલો એટલો ઊંચો બાંધી દીધો તો હવે ખાટલા પાસે જીવ જંતુ તો ન આવે,
એટલે ઊંચેથી પડ્યા હોય તો
તો જીવ વયો જાય અને જંતુ રે.
સાનો માનો બે ને ખાવાનું શું બનાવ્યું?
ખાવાનું હજી ક્યાં કાંઈ બનાવ્યું, મારી પાસે ટાઈમ જ ક્યાં હતો, સવારનો તો હું ખાટલો લીમડે બાંધતો હતો.
તો પણ પેલા ખાવાનું બનાવ્યું હોત તો.
પણ મને એમ કે ખાવાનું તો રોજ હોય, કાંઈક નવીન કામ આજ કરું ને.
હું તું નવીન કામ કરે, ઊંધા ઊંધા કામ કરે.
યો બોલો, મને તો એમ હતું આજ તમે મને શાબાશી આપશો કે તો ખીજાવા મીણ્યા.
ખીજાવત તેને ઊંધા કામ કરે તે.
એમ કે હા કાકા હવે
હે લ્યા, આ બધું શું છે?
એ જો ને હવામાં ખાટલો બાંધ્યો.
હવે હવામાં ક્યાં ખાટલો બાંધ્યો? લીમડા હારે ખાટલો ઊંચો બાંધ્યો.
તો પણ તને દેખાય છે તો હું કામ પૂછે?
પણ લીમડે ખાટલો હું કામ બાંધ્યો?
એ ઈ બધું તને ન કહેવાનું હોય, તું કાંઈ મારો શેઠ નથી.
તો પણ એટલા બધા હરખ ફદુડા શું થાવ?
એ હરખ ફદુડા એમ ન કેતો.
ભોળા દાદા, આપણે ખાટલો હવામાં બાંધ્યો ને ઈ કેહા કાકાને ગમતું ના.
મને ખબર છે એને ઈર્ષ્યા થાય.
મને હું ઈર્ષા થાય? તમે ક્યાં બલૂમમાં બેઠા? ખાટલામાં બેઠા.
એ અમને તો એમ જ લાગે એની બલૂમમાં બેઠા. કાલ્યા આજ તો એલા બલૂમ
તો હું એ હારો.
જો બલૂમ હાલ્યો.
તમારી જેવા તો મેં માણસો ક્યાંય નથી જોયા, રોજ કાલા કાઢતા હોય ને.
હે કાલા કાઢતા એમ નો કેતો. હાલવા માંડ નકર હમણાં ઢીબી નાખી.
ઓય બાપા, તે મને ધોલ મારી.
હાલો માર.
ઊભો રહો તો તું.
ના ના તોલ માર ને.
હે,
કા તોલ માર માર.
ઊભો રહે.
ઓ બાપા, ઓ બાપા, ઊભો રે. મેં તને ધોલ મારી હતી, ધોકા હું કામ મારે?
તો મને હું કામ ધોલ મારી હતી?
આ તો પણ એવું ગામ પૂછ્યા કરે. હાલવા માંડ.
ભોળા દાદા, કેહા કાકાને એક દિવસ છે ને લીમડે બાંધી દેવા છે ને પછી ઢીબવા છે, બહુ પાવર કરે. ઓય બાપા, ઓય બાપા.
ઢીબવાની તો તને જરૂર છે. ખાટલો ઊંચો બાંધ્યો એમાં મને માર ખવડાવ્યા.
પણ કેહા કાકાએ સીટિંગ કર્યું, તમે તો એને ધોલ મારી હતી અને એને તો ધોકા માર્યા.
ઈ તો હારું જ થયું, વધારે બાધળ નો થઈ, નકર ભાગવું હોય તો આમાં કેમ ભાગવું?
તો પણ આમ નહીં ભાગવાનું, લીમડા ઉપર વયું જવાનું, પછી કેમ ધોકા મારે?
આ ઈ હાસુ હું.
તો પછી મેં એવું વિચારેલું જ હોય,
તો પણ તારે પેલા કહેવાય ને.
પણ હવે તો કીધું ને.
હે મમરા ભરાવે છે.
તો એને ખાટલા ઉપર ન બેહવા દેતા, નકર દોરી તૂટશે ને તો આપણે પડશું.
આ ઈ હાસુ, તો આ ખાડા કરી દે.
એ હારો,
હે, કેમ લીમડે ખાટલો બાંધ્યો?
એ પવન આવે ને એટલે.
પણ હાથ કેમ આમ રાખ્યા?
એ તમને ખાટલે નથી બેહવા દેવાના એટલે. તમે ખાટલે બેઠા હોય, દોરી તૂટી હોય તો એમ નો પડવી.
એવું બેહવા નથી આવ્યો, તમને બોલાવા આવ્યો.
શું કામ છે?
એ અમે રમત ગોઠવી,
શું રમત ગોઠવી?
એ તમને ખાવાય મળશે અને પૈસાય મળશે.
હે, હું ખાવા મળશે?
બટેટા.
ભોળા દાદા, તો હાલો ને રમત રમવા જાવી, આપણે હજી ખાવાનું બાકી જ છે ને.
આ ઈ હાસુ. મમરાભાઈ એક બાજુ રહ્યો તો મને ખાટલેથી ઉતરી જવા દ્યો.
પણ તમે હું કામ બળતરા કરો, હું તમને તેડી લઉં તો?
હે તો તો હારું જ તે ને.
હાલો.
હે, મમરાભાઈ તો ભોળા દાદાને એને લઈને આવ્યા. હે, કેમ ભોળા દાદાને તેડ્યા? બીમાર છે?
એ ના ના, એ લીમડે ખાટલો બાંધીને બેઠા હતા, ત્યાંથી ખાટલેથી ઉતરાતું નહોતું, તો મેં કીધું લાવો હું તમને તેડી લાવું.
તો ઠીક, મેં કીધું બીમાર નથી ને, નકર બટાટા નહીં ખાઈ શકે.
એ ના ના, એમ રમત રમવા જ આવ્યા.
બોલો હું રમત છે?
એ તમારે અમને પાંચસો રૂપિયા દેવાના, પછી પાંચ બટાટા ખાઈ જવાના. બટાટા ખાઈને પંપુડું વગાડવાનું. જો પંપુડું વાગશે તો અમે તમને ડબલ પૈસા આપશું, નકર તમારા પૈસા જશે.
હે, હાવ હેલી રમત છે. હું પાંચ બટાટા, હું હું તો પચીસ બટાટા ખાઈ જાઉં તોય પંપુડું વગાડી દઉં.
હા તો લાવો પૈસા, બટેટા ખાઈ જાઓ.
ભોળા દાદા, પૈસા આપો.
એ હારું, અલ્યો પાંચસો રૂપિયા.
હાલ પાંચ બટાટા ખાઈ જા અને પછી પંપુડું વગાડ.
એ હારો, જો પાંચ બટાટા ખાઈ ગયો.
હાલે તો હવે પંપુડું વગાડ એટલે ડબલ પૈસા આપી દેવી.
એ હારો.
વગાડ પંપુડો, વગાડ.
પંપુડું નહીં વાગે.
હે તો તમારા પૈસા ગયા.
હે, હમણાં તો કેતો તને પચીસ બટાટા ખાઈ જાવ તોય પંપુડું વગાડી દઉં.
ઓય બાપા, પણ બટાટા બહુ તીખા છે એટલે શ્વાસ અંદર જ જાય છે, શ્વાસ બહાર જ નથી નીકળતો.
કેવો માણસ છે, પાંચસો રૂપિયા ગયા.
તો પણ તમે બટાટા ખાઈ જાઓ અને પંપુડું વગાડો એટલે પૈસા પાછા આવી જાય.
આ ઈ હાસુ.
હા તો લાવો પાંચસો રૂપિયા.
પાંચસો ને અલ્યો હજાર રૂપિયા. હમણાં પાંચ બટાટા ખાઈ જાવ ને પંપુડું વગાડી દઉં.
જો બોલો, તો તો તમારે પૈસા પાછા આવી જાહે કામ મમરાભાઈ?
તો અમારે તો તમને બે હજાર રૂપિયા દેવા પડશે.
હા હા, હા બટાટા કેટલા તીખા છે ઓ બાપા.
લ્યો હવે પંપુડું વગાડો.
એ હારું,
રે તમારા પૈસા ગયા.
કા હમણાં કહેતા હતા ને પંપુડું વગાડી દઉં.
પણ કેટલા બટાટા તીખા છે, પંપુડું વાગવું જોઈએ ને.
હું શું કહું, પેલા પંપુડું વગાડવી પછી બટાટા ખાવી તો ડબલ પૈસા આપશો?
ના ના હો, પેલા તો બટેટા જ ખાવાના, પછી જ પંપુડું વગાડવાનું.
હે તો બટાટા નો ખવાય હો.
અરે દાદા, મને એક વિચાર આવ્યો. હું એ ઓરા આવો. અરે દાદા, હજી એકવાર બટાટા ખાવ, પંપુડું તો વગાડવું જ છે.
પણ બટાટા કેટલા તીખા છે, એટલું શ્વાસ બહાર નીકળવો જોઈએ ને તો પંપુડું વાગે ને.
તો પણ મારી પાસે પ્લાન છે જ તે.
હું
લ્યો.
હા એમ થાય. હજી અમારે રમત રમવું છે.
આપો પૈસા અને પાંચ બટાટા ખાવ, પછી પંપુડું વગાડી દો.
એ હારું, અલ્યો બે હજાર ચાર હજાર તૈયાર રાખજો.
એ વાંધો નહીં.
ઓ બટાટા બહુ તીખા.
લ્યો હવે પંપુડું વગાડો.
હે, પંપુડું વાગ્યો.
ક્યાં પંપુડું વાગ્યું?
અવાજ તો આવ્યો.
એમ નો હાલે હો, પંપુડું વાગ્યું જ નથી.
અરે પંપુડું વાગ્યું હો, પૈસા.
એમ પૈસા ન મળે હો.
એમ કે પૈસા નો મળે, ટીપી નાખો.
હાલો મમરાભાઈ.
ઉભા રહો તો, આ તો લે.
લ્યો બોલો, એ તો વયા ગયા.
પંપુડું વાગ્યું તોય પૈસા નો આપ્યા.
ભલે ના પૈસા નો આપ્યા, આપણે બટાટા તો ખવાના. ઓય બાપા.
પણ પાંત્રીસો રૂપિયા લઈ જાય.